રામ રામ ને સીતારામ બધાયની. મગ ધોકાવું છું. તડકો લાગ્યો એટલે હું પરીક્ષિત જો બેહી ગયા ને થોડાક મગ ધોકાયા, લીલા હતા એટલા, બીજા થોડા ખારા હતા એ ધોકાવ્યા. હાલો તમને મગ દેખાડું ધોકાવ્યા એ. જો પરીક્ષિત જો આંગળી નાખીને બેસી ગયો મોઢામાં. ટાટા કરી દે બધાને, ટાટા સીવ કરી દે, ડોળા કાઢ દે, ડોળા કાઢ દે, ડોળા કાઢ, ડોળા કાઢ દે. બહાર. હાલો મગને ધોકાવ્યા એ દેખાડું તમને કેવાક છે. જો આ લીલા, આ લીલા થઈ ગયેલા મગ છે. જો આવા થઈ ગયા, એમાં કઈ દાણો કોક કોક ખારો છે. જો લીલા બહુ થઈ ગયા છે, એમાં કઈ કોક દાણો સારો છે, એટલા ધોકાયા છે. પરીક્ષિત આંટા મારે છે એમાં. અને આ મગ થોડા ખારા છે, બજારે હોઈતું છે. જો આ મગ, આ મગ બહુ સારા છે. આ પેલી વીણીના મગ છે. આ મગ મસ્ત છે. ઈરા પરીક્ષિત મારા વાહો વાંસામ કામ કરે, કામ કરે ને વધારે. અને આ મગર્યા ઈ આ મગ તપવા નાખ્યા છે, ધોકાવાનું બાકી છે. જો પરીક્ષિત જો કામ જ વધારતો હોય બેઠો બેઠો. આવું કામ કરે છોકરા, કામ કરે નહીં, કરવા દે નહીં. જો હું સાંઈ આવીને તો એ સાંઈ આવી ગયો, બેહી ગયો ને મારી મોર બેહી ગયો. હવે ટાટા કરી દો બધાને, ટાટા કરી દે, ટાટા કરી દે. જો જો ખોટું ખોટું જ રોતો હોય. જો હાસુ કાજ રોતા જ નથી આવડતું. જો ટાટા કરી દો બધાને, ટાટા કરી દો. એમ નહીં, ટાટા કરી દે, ટાટા. હવે સીયુ કરી દો, એ સીયુ કરી દે, સીયુ કરી દે, સીયુ કરી દે, સીયુ. એટલે વાહ, જો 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 જીભ કાઢે, જો તો જો આવું કરે છોકરા. તડકો છે, ધોકાવું, તડકો લાગવા માંડ્યો, વી એવી પાછી. હાલો પરીક્ષિતને ફોન લેવો છે એટલે ફોન એમને દઈ દેવી. Bye bye.